માંડવી તાલુકાના મોટા ભાડિયા ખાતે આઈ શ્રી ગંગામાના સાનિધ્યમાં શ્રી આવડ માતાજી મંદિરનો 14મો પાટોત્સવ ઉજવાયો. યજ્ઞ, હોમ, હવન, ધ્વજારોહણ, આરતી, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સવારે શાસ્ત્રી હેમંત જોશીના આચાર્ય પદે ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત પૂજન સાથે યજ્ઞ, હોમ, હવન, ધ્વજારોહણ, આરતી બાદ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. હોમ હવનમાં આવડ આશ્રમના મહંત આઈ શ્રી ગંગા માતાજી સાથે શ્રી દિગંબર પ્રભાત ગિરિજી મહારાજ, મહંત શ્રી ભુવનેશ્વર ગિરિજી મહારાજ, મહંત શ્રી દામોદર ગિરિજી મહારાજ, મહંત શ્રી જખુ ગિરિજી મહારાજ તેમજ અખંડ સૌભાગ્ય જોડલા સહિત સાધુ સંતો અને માતાજીઓ ઉપસ્થિતિમાં શ્રી આવડ માતાજીનો હવન હોમ સાથે ધ્વજારોહણ કરવામાં આવ્યું. તે બાદ મહાપ્રસાદનો કાર્યક્રમ યોજાયો હતો. જ્યારે જિલ્લા પંચાયતના વિરમભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયતના ખીમરાજભાઈ ગઢવી સાથે અગ્રણીઓ કલ્યાણભાઈ કમા, પુનસીભાઈ તુરિયા, નાગસીભાઈ ગઢવી, ડોસાભાઈ ભગત, પાલુભાઈ ગઢવી, બેચરભાઈ પટેલ, હીરાભાઈ સંગાર, માલુભા બાપુ, વસંતગીરી ગોસ્વામી, પ્રવીણભાઈ મોતા, હરજીભાઈ ગઢવી, વીરજીભાઈ માકાણી, વિસનજીભાઈ જોશી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર વ્યવસ્થા ખેંગારભાઈ ગઢવી, લક્ષ્મણભાઈ જાદવ, કરશનભાઈ જાદવ, કેતસીભાઈ ગઢવી, રતનભાઈ ભગત, હરદાસભાઈ ભુવા, વરજાંગભાઈ રણમલ, મુરજીભાઈ મંડાણી, વરજાંગભાઈ માલુ વગેરે સંભાળી હતી.